જય માતાજી મિત્રો, આજના નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો અમને કોઈ મગજમાં આવતું નહીં અને અમારા ટીમના મેમ્બરો કે હાજર નહીં, બધા જોક બહાર જાય, એટલે મુન જીગર બે છીએ, બે બે જીગર અને
કોક વિચારીએ હારું કોક આવો તો.
હર્ષિત પણ. હા હર્ષિત, શાંતિ
હમ મારા જોડે ફોન પણ મમ્મી હાલશે નહીં.
એવું હ?
નવો રેડમી લાયા.
કોઈ તને પકોડી આવે, પકોડી ખાવી હ, પણ નહીં ખાવી હેડો ચાલશે. હા, કંટાળો આવે.
પૈસા નહીં ના ખવાય પકોડી. જીગા, પૈસા નહીં ખું.
પૈસા તો જેટલાય પડે પણ વાપરવા કંટાળો આવે.
અમે વગર જઈએ ને કે ભાઈબંધ આવે ને કે એરિયામાં ખીજા પૈસા પડ્યા ને કે મને ગમતું જ નહીં. અને એકદમ મેં હાઈ
આપણે હેડ્યા હ સતીશ, આપણા અંગાત સતીશ એકલો ઘેર હતો એટલે સતીશને લઈ લીધો.
હા,
આમ શુભમને શીખે ચો જતા રહ્યા ખબર નહીં. એટલે શુભમને તે બધે જોયા હતા.
અમે પ્યાર રમતા હતા ને ગચડે ડોશી અને એટલે હેરા દેખાતા હતા.
હા,
પછી શું ખબર, પછી જતા રહ્યા ચોખ્ખું ઉડી ગયા.
તાણી હતા. તો આપણે આજે મિસ્ટર ટિંકુ એન મકા જઈએ, મિસ્ટર ટિંકુ એન ઘરમાં કા ટિંગુ બધા હોય તો આપણે ટિંકુ એન જોડે જઈએ નહીં સતીશ?
હા.
તો આપણે મિસ્ટર ટિંકુ એન ઘરના થોડી થોડું જ બાકી, તમે જોઈ લો. આટલે આ આ આ મકા જાવ જઈ કીએ પણ નહીં જાવું કુદીન, પણ વાયરો બહુ એટલે નહીં જાવું.
હા, કૂદીને જતા રહે.
આપણે ડાયરેક્ટ ઈ મકા જઈએ, ઈ મકાથી અહીંયા તમે જોઈ લ્યો.
તો આ તો ભાઈ શું કરવા આટલી ચીજ છે.
પ્રિન્સિયન ઘેર જઈએ. કૂતરો બસ્યો પ્રિન્સ. તો આપણો પ્રિન્સ આટલે આવી ગયો. પ્રિન્સ, ટીંગુ ને જઈએ.
ટીંગુ ટીંગુ નેચે છે તો સાયકલ લાગતો હતો, એના પગમાં બળ્યો ને એટલે.
હા, એ પગમાં બડે સાયકલ લાખવાની હોય, તું એ ચી વાત કરી?
એ એ પૂછ્યું તું જ તો કે મને થોડું દુખાય.
થોડું દુખાય.
પાડો વિડીયો બનાવ.
ચલો નેચે આપણે ટીંગુ જોડે. આ વિષ્ણુ કોઈ જઈએ?
હા, નોકરી.
નોકરી જાય. હળો બાક રમ્યા આપણે બધા ભેગા થઈને.
હું ડોસી રમી.
હળો
હાલો હાલો હાલો, ખલે પણ અમાર તો
હળો, અમે તૈન ને તમે તમે તૈન જસવંત તમારા
જસુ ને અમે બધા આયા એમ.
કશું નહીં. તમારા ભાઈ પેલો એક છોકરો ગમે તે એટલે
જસુ છે ને તમારમાં જસુ.
તમે ઘેર ડોહી રમડાવવાના હોય.
અમે તાન ઘેર ડોસી રમતા હોય ની લે જીગા ની જીગા.
એ એ જીગા, અમે પ્રો પ્રિય કહેવાઈએ,
પ્રિન્સ,
શું
અમે પ્રો પ્રિય કહેવાઈએ, તમને ધોઈએ અમે.
પ્રો પ્લેયર કહેવાય એમ?
આ જોઈ લઈએ કોણ કોણ ધોવા.
સાચી વાત. બસ બાપુ એટલે એ યાદ શું આજુ
કંટાળો વાંચ્યું ખુલ્લો છે ને તો ફોડી આવે મને તો એટલા હું બહાર નહીં જતો.
એવું હ એવું છે. તો પ્રિન્શન પ્રિન્શન બધા અમે અમે આયા, હું, સતીશ, જીગર ને બધા.
કોણ કોણ આવ્યું? હું આવું પડ્યું.
તો આપણે અમારી કણ જવાનું વિચાર્યું હો.
તો આ સાઈડ આપણે સત્ય આવી ગયો હો.
અરે તો સતીશ શું જોતા સત્ય?
કે
આપણે ડોશી રમવા જવાના છે. ડોશી સારી જગ્યાએ.
બે ટીમ, અમારી ટીમ નો ટીંગુવાની ટીમ, ટીંગુવાની ટીમ નો જસવંત આર્યો, અમારી ટીમમાં હું જીગર,
અને હું
કે અમે તમને હરાવશો, જોઈ લઈએ કોણ હરાવવાનું.
અને અમાર વાહ વાળા હી, અમાર વાહ વાળા શક્તિ શક્તિ આમાં શક્તિ શક્તિ.
અમાર વાહ છે શક્તિ, એટલે અમારે આપડા હરખું થઈ જાય. હન
આ રમશું તો જગ્યા ઓકળી હશે ઈ પણ. આપણે રોડ એ એ એક જગ્યા હ સતી શિવન નિકન સતી શિવન સાચું ઘરના પાસે નહીં લે શિવ ક્ષેત્રમાં
આપણે રોડ પર નહીં રમ, આપણે હું હતા જગ્યા જી ઘરના પાછળ તો શેતરમાં ના રમાય,
ખુલ્લી જગ્યા હું આખી એટલે બધું અરડાયા
આપણે જીગા પેલા કંદાળો બેટ રમતા રહીએ.
મજા આવે. તો
ઈ ના જવાય લે.
આબુ રે ડોશી તો હ લાઈ
અમે બનાવી હતા. ટીંગુ ગીત ગાતી આવડા
માથા મારે ગીત ગાઈ તું એક તે હમ ક્યાંથી જગત
ચી
જુગતું
જમ્યું એ ક્યાંથી ક્યાંથી જગતું જમ્યું એની નથી જાણકારી.
ગા દે લે ગાતો.
એક ભગત મોરો કે બીજો ખતરો છે ખિલાડી, એક છે શાંતિકારી બીજો છે ક્રાંતિકારી રે. હા
તો આપણે આટલે રમવાનું હ, આટલે લીટી દો દોડો લે.
આટલે નહીં રમું, આટલે જગ્યા જોશી.
જગ્યા ઓછી ભલે રે, આપણે આટલે રમીએ.
આટલે આટલે ના મજા આવે,
હમ
કંટાળો આવશે ને
ગાડી મજા નહીં આવે.
તો પણ પેલી મગા ગાડી પડી હજો,
ગાડી ઉપર વાગશે તો નુકસાન થાય.
એ તો કહો ઓછી મકા જાવ.
એ સુરેન્દ્રનગર જાવું
રોડ ઉપર હેડે એલપી ભવન
એલપી ભવન
રોડ ઉપર.
એ એલપી ભવાની દી
હેડ શક્તિ આપવું હોય તો રમવા,
એ ધોકા લઈ લેજે.
એ મારું લઈ લેજે.
એલપી ભવાની દી
હળો એલપી ભવન આપણે રમવા. ટીંગુ આપણો બાદની નજર ટીંગુ ભાઈ અજા
પાંચ ઉભો બે ભોય હટતો ઈ ગાડી ઈ આવી
આયો. હા
એટલે ઘુમા હે બીજો કોની સાયકલ.
હા
મને એવું લાગે કે ટીંગુ નું ઉપાડવા આવ્યો.
હા પાટા દો દો
ટીંગુ નો ફેન લાગે મને.
ચી આરી ટીમ અમારી.
મારી એ એટલે
એ તમારી ટીમમાં એક માણસ ને ગમે તેને કાઢો પડશે.
જીગર બીજી ટીમ આપણે લઈ લે. અમારા શું નહીં
તમારે શું નહીં, હું અમાર મય નહીં.
શું હ શું નહીં. આ પ્રિન્સ આનંદ
આખી બે હીરો
એ દોરો પેલું ઈટ લાઈન દોરો,
આટલે રો
તારી દોરી બીજું પેલો આવતો.
ફેરથી ઉલાળો લે, ફેરથી ઉલાળો. જે આવે ને મને કહેજો.
એ વાય નાખો, આપણે હિન્દી તમે નાખો લે.
હા તો ભારો ભાઈ લે ભાઈ લે લાઈક લે ખબર નથી ભાઈ. લે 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 એ આગળ જાવ છું તો આગળ જતો રે પછી પહાડ
એ દઈ દીધી એટલે વાર્તા પૂરી. હજુ એક કે ટીમના ગોલ નહીં થયા.
ખબર નથી એટલી ગળા. એ ગોલ.
એ રેતીન બહાર રાખવા આવી
ના ઈવન દરવાજે તરત અડી જાય.
ના આડા યાર, જો તો ખરી.
તરત અડી જાય લે.
હાર વાંધો નહીં, હડો એક ગોલ બા. એ રીતના ના રગડાય જશું જશું, એ રીતના ના ના રગડાય.
પાહલી હલવાની
આપણે અમે રગડાઈએ ને એમ રગડાય.
રગડા લે રગડા લે
મરી ગઈ.
જીગા અમારે ગોલો ગોલ ગોલ આખું અડી.
આ પડી. એ સોળો લે સોળો, એ હું કરો લે એ હળો.
એટલે ખાલી કરે હેલિકોપ્ટર
એટલે એ હું કરો લે એ મિસ્ટર ટિંગુ ટિંગુ એ તમારે ટિંગુ કેટલા ગોલ થયા?
બાર નથી લે, બાર નથી.
નાખો હળો જલ્દી, નાખો. આપણે કેમેરાને ચેક કરી જોઈએ. બંધ હતી બંધ. અરે વાહ સતીશ વાહ. સતીશે આપણે ઉલાળામાં જબ્બર ઉલાળી હતી.
આ કેટલા ગોલ કરી થયા અમે?
અમારે હજી એક કે નહીં. હે હું દિલે આવું ગોલ કરો કે લે સત્ય, આપણે ગોલ કરવાની જરૂર છે.
આ તો સુતા સુતા ધોકા દોય. એ ગોલ ગોલ હેલિકોપ્ટર અડે ને જીગર. લે તારા નહીં તારા નહીં.
એ એ
ગોલ ગોલ
શું કરો યાર, શું કરો શક્તિ?
આગળ નહીં જતા ફાફું નહીં રીતી હન.
હાર વાંધો નહીં.
એ જીગા.
એ હાલ બારો, હાલ બારો, હાલ બારો. હું મકા બાજુ મને બોલો રગડાવો. હું કરો લે?
અમન ચેલેન્જ આલી ચેલેન્જ.
હું હતો તમને ના ગોઠો એ
અરે યાર, ગોલ ટીંગુ
તો
પણ બના જતું.
ગોલ તમે રોચ્યો. અરે વાહ, અરે વાહ, તમે યાર ગોલ રોકો.
અમે ગોલ રકા તને જવા, અમે ગોલ નહીં કરી શકતા. પછી તો કચ.
શૂટિંગ
તો હવે આપણે વીસ ગોલ કરી દીધા છે.
વી ગોલ કરી દીધા, વાંધો નહીં.
વીસ ગોલ.
એ એ ટિંકુ ટીમ
ટીંગુ તો ઉભો રે યાર.
લે. એ ના ના, તમે યાર આવી ના છોડી કે શું કરવાના ભાઈ માણસો.
હું તો મારું એ એ જગા, હું મારું તો વળી ટીંગો ટીંગો વળી એ ટીંગુ મારતો નહીં, મને એવું કે ટીંગુ મેચમાં હરાઈ ને અમો ના.
તો આપણા વિડીયો વધારે ટાઈમ થાય એવો હોય એટલે આપણે આરે શોર્ટકટમાં લઈ દઈએ.
તો આપણા ટીંગુની ટીમ વિજેતા થઈ ગઈ. હા ટીંગુ, મજા આવી ગઈ.
હા, ટીંગુ રાજા.
આપણે ટીંગુએ ઇનામ આલી દઈએ. ટીંગુને જીત્યા હતા એ ઇનામ લે ટીંગુ. તો આપણા બસો રૂપિયા ઇનામ હતું, તે બસો રૂપિયા આપણે ઇનામ આલી દીધું. ટીંગુ ખુશ ના?
હો.
તો તમારા તમારા ટીમના મેમ્બરો ના દેજો.
એમાં
તમે ચાર જણા હતા ને, તો પચાસ પચાસ લઈ લેજો હો ને.
હમ બરોબર.
તો આટલે અમારો વ્લોગ ખતમ થાય છે. તો તમને અમારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને અમારી મિસ્ટર શ્રવણ ટીમને સબસ્ક્રાઈબ કરજો.
તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો, સબસ્ક્રાઇબ કરજો.
જય માતાજી.
જય માતાજી.